અંકલેશ્વરમાં 2 દિવસ પૂર્વે ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીમાં ભાઈની નજર સામે તણાઈ ગયેલી બહેનનો આખરે મૃતદેહ મળી આવ્યો હતો. 2 દિવસ પહેલા 22 વર્ષીય પરિણીતા ડૂબી હતી, ત્યાંથી જ મૃતદેહ મળી આવ્યો હતો. સતત 2 દિવસથી ફાયર અને નાવિક ટીમ મહેનતે મૃતદેહ મળી આવ્યો. પોલીસ દ્વારા મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. કોવિડ સ્મશાન નજીક નર્મદા નદીમાં નાહવા ગયેલી યુવતી પાણીમાં તણાઈ જતા મોત નીપજ્યું છે. યુવતીનો મૃતદેહ બીજા દિવસે નદીમાંથી મળી આવ્યો હતો. જલારામ સોસાયટીના રહેવાસી 22 વર્ષીય મધુદીપસિંહ તેના ભાઈ સાથે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીમાં નાહવા માટે ગઈ હતી. નહાતી વખતે અચાનક મધુ પાણીમાં તણાઈ ગઈ હતી. એની ભાઈની નજર સામે જ આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેની ટીમ તથા ફાયર વિભાગે તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. બીજા દિવસે નદીમાંથી મધુનો મૃતદેહ મળી આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. માત્ર 2 વર્ષ પહેલા જ મધુના લગ્ન થયા હતા. નર્મદા નદીમાં નાહવા જવું તેને ભારે પડ્યું અને તેનું અકાળે અવસાન થયું છે.